જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું.
કે ભાજપ હશે તો જ આ મકાનો રહેશે, ભાજપ નહીં હોય તો આ મકાનો રહેશે નહીં.
વડોદરા જિલ્લાની કરજણ નગરપાલિકા સહિતની રાજ્યની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ સોળમી ફેબ્રુઆરીએ યોજાવાની છે. ભાજપ સહિતના રાજકીય પક્ષો પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે વોર્ડ નંબર સાતમાં પ્રચાર દરમિયાન વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલે સભા સ્થળે સ્ટેજ પરથી જ મતદારોને ધમકી આપતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સતીશ પટેલે કહ્યું હતું કે ભાજપના ચારેય ઉમેદવારોને જીતાડશો તો એકે મકાન તૂટવા નહીં દઉં, જો દગો કર્યો તો એકેના રાખવા પણ નહીં દઉં.
ખોટા લોકોને અહીંયાથી ભારતીય જનતા પાર્ટીના નામે ખોટા લોકોને ચૂસીને પૈસા કમાવાવાળાને અહીંથી જાકારો આપવાનો. રાવણ જેવા રાવણ એ એની પાસે તો કેટલું સત હતું, પણ જ્યારે પાપનો ઘડો એનો ભરાયો ત્યારે રામ રાવણ નો પણ વધ રામે કર્યું હતું. તો આ વખતે આપણે આ વિસ્તારની જનતાએ આ રાવણ રૂપી મમતનું આપણે વધ કરવાનું છે. એટલે મિત્રો, આપણી પાસે એક જ અપેક્ષા છે કે કોઈના કોઈની બીક રાખ્યા વગર આપણે બધા બહાર આવીએ. એના જે કંઈ કરતૂતો હશે એની અંદર હું તમારી સાથે એની બહાર લાવીને એને સજા કરવાનું કામ હું પોતે કરવાનો છું. એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું.
તો બીજી તરફ કરજણ બેઠકના પ્રભારી અને વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે કહ્યું હતું કે કરજણની મોહમ્મદ નગરીને રામનગરી બનાવીશું. રવિવારના રોજ કરજણ નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી અને ભાજપના શહેર એકમના પ્રમુખ વિજય શાહ સાથે વોર્ડ નંબર સાતમાં પ્રચાર કરી રહ્યા હતા અને ત્યારે પટેલે આ ટિપ્પણી કરી હોવાનો આરોપ છે. અહીં પાર્ટીનો સામનો આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે તેમના એક સમયના દિગ્ગજ અને ત્રણ ટર્મના કોર્પોરેટર Mohammad Yusuf Sindhi સાથે છે. ભાજપે પણ ચાર સભ્યોની પેનલમાં એક મુસ્લિમ ઉમેદવાર મુમતાઝ હુસેન મુલતાનીનો સમાવેશ કર્યો છે. સ્થાનિક નેતાઓના મતે ભૂતકાળમાં કરજણ નગરપાલિકાના ઉપપ્રમુખ રહી ચૂકેલા સિંધીનો આ વિસ્તારમાં ઘણો પ્રભાવ છે.
કરજણ નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી વિજય શાહનું મોટું નિવેદન પણ આજ સમય સામે આવે છે અને પક્ષના ઉમેદવાર મોહમ્મદ સિંધીને ખુલ્લો પડકાર તેઓ ફેંકી રહ્યા છે.
આ પ્લોટ વેચીને એમણે ત્યાં આગળ નગર ઊભું કર્યું, પણ આવનારા સમયમાં આ મહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર સાતના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ કે આ સરકાર એ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર એ દલિતોની સરકાર છે, આ સરકાર છે તે વંચિતોની સરકાર છે, અને આ સરકાર એ તોડવામાં નહીં પરંતુ જોડવામાં માને છે. આ સરકાર છે એણે એક વખત નક્કી કર્યું દરેકે દરેક વ્યક્તિને ઘર આપવાનું, એ જવાબદારી અમારા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની છે. ગેરકાયદેસર વસવાટની સામે પ્રધાનમંત્રી આવાસ યોજનાના માધ્યમથી આ બધા જ લોકોને ઘર આપવાની જવાબદારી એ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારની છે. પરંતુ જે કરી રહ્યા છે લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે. લોકોને એવું સમજાવે છે કે ભાજપના લોકો આવશે તો આ તમારા મકાનો તોડી નાખશે. સતીશભાઈએ જાહેરમાં આ જિલ્લાના અધ્યક્ષ તરીકે કહ્યું છે કે ભાજપ હશે તો જ આ મકાનો રહેશે, ભાજપ નહીં હોય તો આ મકાનો રહેશે નહીં. ચારે ચાર અમારા ઉમેદવારો એકદમ લડી લેવાની તાકાત સાથે કામ કરી રહ્યા છે. બેન પહેલી વખત કદાચ પાર્ટીના ઉમેદવાર છે, પરંતુ મહિલા હોય અને લઘુમતી સમાજની હોય એને પણ ભારતીય જનતા પાર્ટીએ કમળનું નિશાન આપી અને બહેનોની તાકાત વધારવાનું કામ જો કોઈ કર્યું હોય તો અમારા ભાજપની સરકારે કર્યું છે. દારૂના અડ્ડા ચલાવવાના, જુગારના અડ્ડા ચલાવવાના, લોકોને ગુમરાહ કરવાનું કામ જે કરે છે એ લોકોને ઘરે મોકલવાનો સમય આવી ગયો છે. જુગારમાં કોઈ દિવસ જુગાર રમનારો જીતતો નથી, જે જુગાર રમાડે છે તે જીતે છે, જે જુગાર રમાડે છે તે પૈસા કમાય છે. નાના નાના લોકોની પાસેથી પૈસા ભેગા કરીને એમના જ્યારે ઘર ચાલતા હોય ત્યારે આવા લોકોને ઘર ભેગા કરવાનો સમય એ સોળમી ફેબ્રુઆરીનો દિવસ છે.
મહત્વનું છે, જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ છાસઠ નગરપાલિકાઓ, ત્રણ તાલુકા પંચાયતો, જેમાં કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર અને બોટાદ અને વાંકાનેર નગરપાલિકાઓ ઉપરાંત વિવિધ કારણોસર ખાલી પડેલી અન્ય બેઠકોની મધ્યસ્તર ચૂંટણીઓ સોળમી ફેબ્રુઆરીએ યોજાશે. Bureau report, Gujarat Tak.